છે નીતિનભાઈ કેશોભાઈ ચૌધરી તેમને પૈસાની લેતી દીધી બાબતે જે મુખ્ય આરોપી જે છે ભાર્ગવત હતી અને અદાવત પર ભેગા થયા ત્યારે જે મુખ્ય આરોપી છે ભાર્ગવ મંડોરા અને તેના સાથે અન્ય આરોપી ઈસમો તેઓએ ભરતભાઈ ચૌધરી અને નીતિનભાઈ અને તેના સાથેના ઈસમો તેના પર હુમલો કર્યો હતો આ સમગ્ર બનાવમાં આ તમામ જે બંને જે છે એમને ગંભીર ઈજાઓ પહોંચી હતી જેમાં જે કાદરવાળાના જે યુવાન છે ભરતભાઈ ચૌધરી તેમનું મૃત્યુ નિપજાવવામાં આવ્યું હતું અને આ આખા બનાવમાં તાત્કાલિક જે આ તમામ જે ઈસમો છે એ તેમણે પોતાની જે જગ્યા છે એ છોડી દીધી હતી એ અન્વયે જે પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં એમાં ગુનો નોંધાય છે અને બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા શ્રી પ્રશાંત સુંબેદ દ્વારા અલગ અલગ આઠ જેટલી ટીમોનું ગઠન કરવામાં આવે છે જેમાં ખાસ કરીને જે એલસીબી પીઆઈ અમિત દેસાઈ પાલનપુર પશ્ચિમ પીઆઈસી અંકુર દેસાઈ તથા જે આખી કડીમાં જે જોડતા જે સંપૂર્ણ રીતે ઇન્વેસ્ટિગેશનમાં સૌથી વધારે રિફેક્ટ કર્યો અને જે આરોપીઓને શોધવા માટે અમારા સાયબર ક્રાઈમ પીઆઈ મોરડીયા સાહેબ તેમના દ્વારા આખી ટીમનું સંકલન કરવામાં આવ્યું હતું આ સમગ્ર જે આરોપીને શોધખોળની જે બાબત હતી એમાં અમે અલગ અલગ જગ્યાઓથી અલગ અલગ વ્યક્તિઓને રાઉન્ડ અપ પણ કર્યા હતા જે આપણે પહેલા પણ વિગત આપી હતી અને જેમાં અંતે અમે છ જેટલા આરોપીઓને હાલમાં ધરપકડ કરી છે અને આ જે છ આરોપીઓ છે એમાં હું આપને નામ જણાવું કે જેમાં મુખ્ય આરોપી જે છે લાલો ઉર્ફ ભાર્ગવ મંડોરા કે જેના પર અટકાયતી પગલાથી લઈને અલગ અલગ ગુનાઓ સુધીના આઠ જેટલા ગુનાઓ એના પર અત્યાર સુધીમાં થયેલા છે તેની પણ પોલીસ અટક કરેલ છે બીજો આરોપી જે છે ભરતજી ભુરાજી રાજપૂત એના પર અત્યાર સુધીમાં ત્રણ ચાર જેટલા ગુનાઓ બનાસકાંઠા પોલીસના નોંધાયેલા છે તદઉપરાંત જે ત્રીજો આરોપી છે રિકી નોયલ રોક બ્રો જે પણ પાલનપુર વતની છે એના પર સાત જેટલા અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે તેમજ જે ચોથો આરોપી છે ભૌતિક કુમાર જગદીશભાઈ પરમાર પરખડી અલગ અલગ પાંચ જેટલા ગુનાઓ નોંધાયેલા છે તેમજ આરોપી ગણપતભાઈ ચૌહાણ તેના પર બે જેટલા ગુનાઓ નોંધાયેલા છે આ સમગ્ર બનાવમાં જે ચકચારી મર્ડર કેસ હતો એમાં જે મુખ્ય આરોપી જે છે એ ભાર્ગવ ઉર્ફ લાલો નિમેશભાઈ મંડોરા જે પાલનપુરનો રહેવાસી છે એના શોધવામાં બનાસકાંઠા પોલીસ દ્વારા અલગ અલગ ટેકનિકલ ટીમોની અને હ્યુમન હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવામાં આવ્યો હતો હું આ તબક્કે પોલીસ ગુજરાત પોલીસની સમગ્ર ટીમો એ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ હોય સુરત ક્રાઇમ બ્રાન્ચ હોય વડોદરા ક્રાઇમ બ્રાન્ચ હોય કે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ કે દરેક જિલ્લા જે લોકલ ક્રાઇમ બ્રાન્ચ છે એનો પણ આભાર વ્યક્તિ રહી છે કે તેઓએ પણ અમને આ સમગ્ર તપાસમાં સંપૂર્ણ સહકાર આપ્યો છે તદઉપરાંત હું ખાસ કરીને એક વાત કહેવા માંગીશ કે જે નવીન ફોરેન્સિક જે આપણે પદ્ધતિ છે જેમાં સંગઠિત કોઈ રીતે કાવતરું કર્યું હોય અને ખાસ કરીને ટોળા દ્વારા આવો હુમલો કર્યો હોય ત્યારે ગેટ એનાલિસિસ ઇન્વેસ્ટિગેશન પદ્ધતિ એટલે કે જે આરોપીઓની ચાલવાની પદ્ધતિ કે તેના ફૂટપ્રિન્ટ સુપ્રિન્ટ કે બીજી અન્ય રીતે પણ એમને આઈડેન્ટીફાઈ કરી શકાય એ પદ્ધતિ દ્વારા પણ અમે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે હું આપને જણાવી દઉં ગુજરાતના પાંચસો જેટલા લોકેશનો ઉપર અલગ અલગ કયા જગ્યાએ છુપાયા છે અને મુખ્ય હેતુ એટલો હતો કે બનાસકાંઠા પોલીસ તમામ આરોપીઓને એક સીધો સંદેશ આપવા માંગે છે કે કોઈ પણ જગ્યાએ સંતા હોય છુપાયા હોય તો પણ બનાસકાંઠા પોલીસ ગમે ત્યાંથી અમને શોધીને લાવશે અને જે નો મૃત્યુ થયો છે જે બરલભાઈ ચૌધરીને ન્યાય અપાવવા માટે બનાસકાંઠા પોલીસ પટિપદ્ધતિ આ સમગ્ર બનાવું છે તમામ જે ટીમો છે એમાં એલસીવીપીઆઈ એવી દેસાઈ અ પશ્ચિમ પીઆઈ અંકુર દેસાઈ અ અમારા સાયબર ક્રાઈમ પીઆઈ ટી એન મુરળિયા જે મે ખાસ આ સંકલન કર્યું હતું અ અમારા પાલનપુર તાલુકા પીઆઈ ને એસઓજી ઇન્ચાર્જ પીઆઈ એચ વી દાંતલે અ પીએસ૩ કેમ વસાવા અને જે ફિલ્ડમાં જે અમારી એલસીબી એસઓજી ની જે ટીમો હતી જેમાં પીએસઆઈ આહિર પીએસઆઈ આરવી જાડેજા પીએસઆઈ એનવી રહેવર અને પીએસઆઈ જે જે સરવૈયા અને તમામ જે ટીમો છે એમને જેમને પેટા ટીમો છે એ તમામે એમાં સંકલન કર્યું હતું અને જેમાં તમામ જે આરોપીઓ છે છ જેટલા આરોપીઓ એમને પકડવામાં સફળતા હાલમાં મળી છે આ બાબતે જે અન્ય બીજા ઈસમો છે એની શોધખોળમાં પણ હાલ ચાલુ છે અને અમારી જે ટીમો અલગ અલગ ટીમો છે એ તમામ જિલ્લામાં હાલ પણ ડિપ્લોય છે અને વધુ સફળતા અમને સમય મળવાની છે અને એ બાબતે જે પણ વિગત હશે વિગત વારે આપણે વિસ્તૃત માહિતી અત્યારે હાલની તારીખમાં ફરિયાદમાં જે રીતે અમે કહ્યું છે એ રીતે એક મુખ્ય આરોપી અને ચોવીસ અન્ય આરોપી એમ કરીને અમે તમામ જે આરોપી છે એને શોધખોળ કરી રહ્યા છે અને શોધખોળના અંતે અમને જે જે પુરાવાના આધારે જે પણ શંકાસ્પદ હોય કે બીજા અન્ય જેના આ મુખ્ય જે કાવતરું છે એમાં રોલ હોય કે પછી જે હોટસ્પોટ છે ત્યાંની અમે હિલચાલનું જે અમે જે નવી પદ્ધતિ અમે શોધખોળ કરી રહ્યા છીએ એમાં જે પણ અમને વિગતો મળશે એ રીતે અમે આરોપીઓને અટક કરશું અને જેમાં હાલમાં તારીખમાં આ તમામ જે પદ્ધતિ તપાસ છે અમારે પાલનપુર પશ્ચિમ પીએ અંકુર દેસાઈ ચલાવી રહ્યા છે અને જે બીજા અન્ય આરોપી છે એમને પણ આઈડેન્ટિફાઈ કરીને ત્વરિત પકડવામાં આવશે અત્યારે હાલમાં જે

એટલે બાકમાં હકીકતના આધારે અમે એના હ્યુમન રિસેસનના આધારે એની ધરપકડ કરેલી છે અને હાલમાં ખાસ કરીને જ્યારે તપાસ ચાલુ હોય ત્યારે અમે વધુ વિગતવાર માહિતી અત્યારે હાલ આપી નથી રહ્યા પરંતુ એક વાત ચોક્કસ છે કે કોઈ પણ ઇસમ જે આવા ગંભીર અને સઘન જે મતલબ કે હિન કૃત્ય જે કર્યું હોય એ ગમે ત્યાં છુપાયેલો હશે તો બનાસકાંઠા પોલીસ પ્રતિબદ્ધ છે કેને ગમે તે જગ્યાથી શોધીને પણ અમે લઈ આવીશું અને જે પાલનપુરની જે સુરક્ષા અને શાંતિ છે એને જાળવાની અમારી જે પ્રથમ જવાબદારી છે અને અમે કટિબદ્ધ રીતે નિભાવીશ